સુરતના લસકાણા વિસ્તારમાં પાડોશીએ ટામેટા માંગતા તેને મોત મળ્યું હતું. સુરતના લસકાણા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. ટામેટા માંગવાના સામાન્ય બાબતમાં બે પાડોશીને ચપ્પુના ઘા ઝીક્યા હતા. ગંભીર ઇજાને પગલે પાડોશીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. લસકાણા વિસ્તારમાં રહેતા બિધાત્રા પાંડવ તેમજ પાડોશી કાળુ ગુરુ સંતોષ ગુરુ સાથે ઝઘડો થયો હતો. જે ઝઘડાની અદાવત રાખી કાળુ ગુરુ સંતોષ ગુરુએ બીગાધારને ચપ્પાના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. મૃત્યુ વિગાધરા પાંડવ અને હત્યારો બંને જણા મજૂરી કામ કરતા હતા. આ સમગ્ર મામલે સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા કાળુ ગુરુ સંતોષ ગુરુને ઝડપી પાડ્યો હતો.
લસકાણા ગામમાં બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં એક વ્યક્તિની અન્ય ઓરિસ્સાના વ્યક્તિએ ઝઘડામાં અદાવત રાખી અને પેટના ભાગે તેમજ પડખાના ભાગે છરીના ઘા મારી અને ઈજા કરી મોત નિપજાવેલ. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધાયેલ હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસે આ ગુનો આચરનાર આરોપીને તાત્કાલિક ધરપકડ કરેલી છે.